Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us high.
કેસર કેરીની અત્યારે સિઝન આવી ગઈ છે અને કેરી ખાવી તો બધાને ગમે છે, પણ અત્યારે માવઠાને કારણે કમોસમી વરસાદ થયો છે, એને કારણે નેવું ટકા કેરી આપણી ડેમેજ થઈ ગઈ છે, જે ખાવા લાયક નથી.
હે મોટા ભાઈ, હારી કેરી ખાવી હોય તો આપણે શું કરવું પડે?
રામભાઈ, આ કેરી છે ને ચાંદા પડી ગયા છે આ, અને આમાં સોનમાઇક પર ડેમેજ કરી ગઈ છે.
હા
નેવું ટકા કેરી ડેમેજ થઈ ગઈ છે અને ચિત્રી પર આવી ગઈ છે.
હા.
મતલબ કે આ કેરી પાકે એટલે નેવું ટકા આમાં ઈયળ પડે પડે ને પડે, આ કેરી ખાવા લાયક નથી. તો હવે તમે બધા લોકો પૂછવાના તો ખરા કે કેરી ખાવા માટે શું કરવાનું? તો એના માટે આપણા માટે બેસ્ટ રસ્તો છે કે આપણે અત્યારે જાપાન ટેકનોલોજી અપનાવી અને જે બેગવાળી કેરી છે, હવે એની હું તમને ક્વોલિટી બતાવીશ કે આમાં છે ને આની ક્વોલિટી કંઈક એક્સ્ટ્રા હોય, તમે જોઈ શકો. હવે આપણે આ કેરી અને નોર્મલ કેરી બે તમને બતાવીને બેનો તફાવત પણ તમને બતાવવાની કોશિશ કરીશ. અત્યારે આપણે છે ને બગીચાના અંદરથી લાઈવ કેરી તોડીને આવ્યા છે, દૂધનું દૂધ ને પાણીનું પાણી. હવે તમે જો આ મારા હાથમાં જે કેરી છે ને એમાં ટૂંકમાં મતલબ બધી રીતના બગાડ, સોનમાર્ક, સીતરી બધી વસ્તુનો છે. અને તમે ખાલી કેરીની ક્વોલિટી જો, અને એનાથી આગળ આપણે જઈએ પ્રીમિયમ ક્વોલિટી, મતલબ આ બેગવાળી છે, તમે આ નેચરલી છે, હજી પાકી નથી, કાચી છે, એનો કલર જોવો, તમને ક્યાંય સોનમાર્કનો મતલબ દાગનો જોવા મળે. મતલબ કેવું હોય ને તો પ્રીમિયમ ક્વોલિટીની કેરી. હવે બેનો તમે તફાવત જો કઈ રીતના છે ને. તો ભાઈ જોડેથી આપણે તો ત્રણ બોક્સ પેક કરાવી લીધા છે. વેરાયટીની વાત કરું, ત્રણ કિલો, પાંચ કિલો અને દસ કિલો અવેલેબલ છે અત્યારે અને લિમિટેડ સ્ટોક છે, બરાબર, વહેલા તે પહેલાના ધોરણે. અને આપણો વીડિયો જોઈને કોઈ પણ વ્યક્તિ આવશે ને ભાઈને કોલ કરશે, દસ ટકા ઇન્સ્ટન્ટલી તમને ડિસ્કાઉન્ટ દેવામાં આવશે. અને પ્લસ બીજા નંબરમાં ફૂલ વીડિયો જોવો હોય તો અમારી YouTube channel Paresh Bharti blog ઉપર વિઝિટ કરવાનું ભૂલતા નહીં.